મિત્રો, તો રામ રામ ને સીતારામ બધાને. અમે તો બધા ભાઈઓ ભેગા થઈ ગયા છીએ. હવે અમે જવાના છીએ ખારાવાળા મેલડીમાં એ. તો તમે વિડીયોમાં બને રહેજો. જો મિત્રો, તો હવે અમે તૈયાર થઈ ગયા છીએ, હવે અમે નીકળવી છીએ. તો બધાને સીતારામ. હવે આપણે આગળ પછી વીડિયો બનાવશું.
પછી તો રાકેશભાઈને મોજ આવી ગઈ, બધાને પેટ્રોલ નાખી દીધું હો. પરાણે નખાવતા હતા, લ્યો લ્યો. પછી તો અમે ટાંક્યું કરી ફૂલ હો. પછી અમે નીકળી ગયા ટાંક્યું ફૂલ કરીને.
મિત્રો, જો તો અમે નાવડાના નેરે પગી ગયા છીએ. જો તમે આ નેર જોઈ લો.
અને પછી રસ્તો આવ્યો હો ખાડા ખડિયા વાળો. પછી તો રોદા એવા આવ્યા ને તે અમારે આઈલીને જવું પડ્યું કે થોડાક સુધી હાલ્યા આવો તમે બધા. અમે પછી અમુક અમુક હાલીને આવ્યા. તો એવાની જાય છે, એને પપ્પા તેડી લીધી છે. પરજાને બધીને હાંડિયા કરવા પડ્યા. તો મિત્રો, અમારો વીડિયો જોવાની મજા આવતી હોય તો અમને ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. તમે જોઈ શકો છો, એક રીતે મજા આવે છે અને એક રીતે થોડીક તકલીફ પડે છે માર્ગના હિસાબે. તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે ભાઠો. જોઈ લો તમે, આ નજારો જુઓ તમે ભાઠાનો.
પછી તો મિત્રો આગળ બહુ પાણી આવ્યું ને, હવે મેં એવું નક્કી કર્યું કે હવે ગાડીઓ આવીને મૂકીને જવું છે.
હા ભાઈ વાહ.
અને પછી અમે તો સડાયા પાસ્યા હો. અને પછી હવે પાસ્યામાં મારા રાકેશભાઈ જોવા જાય છે કે હવે કેટલું કેટલું પાણી થાય છે, તો ગાડીઓ નીકળે એવું છે કે નહીં. પછી તો વારા ફરતી વારા ફરતી કીધું નીકળી દેવી. તો હાલો મિત્રો, જોઈ શકો છો તમે, અત્યારે ચોમાસામાં થોડીક તકલીફ પડે ત્યાં આવો એટલે દર્શન કરવા. તમે જોઈ શકો છો પરજાના હાંડિયા કરવા પડ્યા અમારે. એમને તો એમ થતું હોય છે અમે હાંડિયા ઉપર બેઠા છીએ. તો મિત્રો આ મંદિર છે ખારાવાળા મેલડીમાંનું, આપણે ત્યાં જવાનું છે.
મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ખારાવાળા મેલડીમાં. તો હવે ટૂંક જ સમયમાં તમને દર્શન કરાવું મેલડીમાંના. તો બધાને જય મેલડીમાં. કા દીવું હાલીને આવ્યો ને? જય માતાજી.
જય માતાજી.
જીવાની
જય માતાજી. જય માતાજી કહી દે.
જય માતાજી કે
જય જય કહેતો. જય જય કર.
હા.
પછી તો મિત્રો અમે ગારામાં આવેલા એટલે અમારે પગ બહુ બગડ્યા હતા, એટલે અમે બધા સીધા પગ ધોવા આવી ગયા. બધા એને મજાના મસ્ત પગ ધોઈને તૈયાર થઈ ગયા.
તો જય માતાજી બધાને. હવે અમે મંદિરે આવી છીએ દર્શન કરવા, તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને દર્શન કરી લેજો.
તો મિત્રો દર્શન કરી લેજો મેલડીમાંના. આ છે ખારાવાળા મેલડીમાં, જે નાવડાના ભાટામાં આવેલા છે. અહીંયા કોણ કોણ આવ્યું છે દર્શન કરવા તે કોમેન્ટ કરજો, જય માતાજી લખી નાખજો. તો બધાને જય માતાજી, જય મેલડીમાં. તો મિત્રો અમે દર્શન કરી લીધા, તમે દર્શન કરી લેજો બધાય. બધાને જય માતાજી. હવે અમારા દીવુભાઈની આવી ગયા છે નાળિયેર વિધેરવા. તો મિત્રો આ છે ખારાવાળા મેલડીમાનું મંદિર.